વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં ભૂલેચૂકે પણ આ દિશામાં ન રાખો મંદિર, નહીં તો નકારાત્મક ઉર્જાનો થશે સંચાર. ઘરમાં મંદિરનું સ્થાન અથવા પૂજા સ્થાન કઈ દિશામાં હોવું જોઈએ? સામાન્ય રીતે મોટાભાગના લોકો આ વિશે સ્પષ્ટ ન હોવાથી ખોટી દિશામાં પૂજા સ્થાન રાખે છે, જે યોગ્ય નથી. ખોટી દિશામાં મંદિર રાખવાથી નકારાત્મક પ્રભાવ પડે છે. ઘરમાં મંદિર પૂર્વ કે ઉત્તર દિશામાં ઈશાન ખૂણા, ઉત્તર પૂર્વમાં બનાવવું જોઈએ. વાસ્તુ માને છે કે દૈવી શક્તિ ઉત્તર પૂર્વથી પ્રવેશે છે અને દક્ષિણ પશ્ચિમથી બહાર નીકળે છે. જો આ શક્ય ન હોય તો તેને પશ્ચિમ દિશામાં બનાવી શકાય છે, પરંતુ દક્ષિણ દિશામાં મંદિર બનાવવાનું ટાળવું જોઈએ. ઘર મંદિરના વાસ્તુશાસ્ત્રમાં શું છે નિયમ, જાણીતા જ્યોતિષાચાર્ય તુષાર જોશી પાસેથી જાણીએ. આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે કોઈ પણ જગ્યાએ પૂજા કરવા જેવા શુભ કાર્ય કરતી વખતે, ખાસ કરીને તમારા પૂજા ઘરમાં, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ અને પૂજા ગૃહમાં મંદિરનું મુખ પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો તમને ખ્યાલ આવશે કે વૈજ્ઞાનિકોએ પણ પૃથ્વીની ચુંબકીય શક્તિનો સ્વીકાર કર્યો છે અને દરેક કાર્ય માટે યોગ્ય દિશાનું મહત્વ સ્વીકાર્યું છે. તેથી જ્યારે જ્યારે પણ તમે તમારા પૂજા ઘરમાં કોઈ મંદિરની સ્થાપના કરો તો તે મંદિરનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. નવાઈની વાત તો એ છે કે આપણા દેશમાં મહાન ઋષિમુનિઓએ પોતાની તપસ્યા દ્વારા પ્રાપ્ત જ્ઞાન દ્વારા હજારો વર્ષ પહેલા પૃથ્વીની ચુંબકીય શક્તિના આધારે શાસ્ત્રોમાં લખીને આ હકીકત જણાવી હતી. જ્યારે વૈજ્ઞાનિકોએ શોધ કરી હતી ઘણા યુગો પછી પૃથ્વીની ચુંબકીય શક્તિ વિશે, અમે આ શાસ્ત્રીય જ્ઞાન તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. તેને યોગ્ય રીતે અનુસરણ કરીને કુદરતી દૈવી શક્તિનો લાભ મેળવી શકાય છે. ઘરમાં પૂજા સ્થાન કે મંદિર કઈ દિશામાં હોવું જોઈએ? ભારતીય વાસ્તુશાસ્ત્ર અનુસાર સીડીઓની નીચે, રસોડામાં, બાથરૂમની બાજુમાં ક્યારેય પૂજા સ્થાન ન હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં માત્ર એક જ પૂજા રૂમ હોવો જોઈએ અને તેને ક્યારેય સ્ટોર રૂમ તરીકે ઉપયોગ ન કરો અથવા પૂજા રૂમમાં સૂવું પણ ન જોઈએ. જો આપની ઘરમાં જગ્યાનો અભાવ હોય તો તમારા ઘરમાં એક એવું અલાયદું સ્થાન બનાવો અને તેને પડદો કરી દો. આ ઉપરાંત આપણે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે પૂજાના મંદિરમાં ભગવાનની મૂર્તિઓને ક્યારેય એકબીજાની સામે ન રાખવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં અને પૂજા કરતી વખતે નકારાત્મકતા આવે છે. જો તમે દક્ષિણ તરફ મુખ કરીને પૂજા કરશો તો શું થશે? ઘણા સંશોધનો અને અભ્યાસો પછી શાસ્ત્રોમાં ઉલ્લેખિત હકીકત એ છે કે દક્ષિણ તરફ મુખ કરીને બેસવાથી મન સ્થિર નથી રહેતું અને આવી સ્થિતિમાં તમે પૂજા અને ધ્યાન યોગ્ય રીતે કરી શકતા નથી. એટલા માટે ધ્યાન રાખો કે પૂજા કરતી વખતે તમારું મુખ દક્ષિણ દિશા તરફ ન હોવું જોઈએ. પૂજા કઈ દિશામાં કરવી શ્રેષ્ઠ રહેશે? પૂર્વ દિશામાં સૂર્યોદય થતો હોવાથી પૂજા માટે પૂર્વ દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે.
શાસ્ત્રોમાં સૂર્યની સામે મુખ રાખીને પૂજા કરવી શ્રેષ્ઠ કહેવાય છે, એટલે કે પૂજા કરતી વખતે તમારું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ અને તેથી જ દેવી દેવતાઓની મૂર્તિઓ પશ્ચિમ તરફ રાખવી જોઈએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.